દર્શક મિત્રો નમસ્કાર. પ્રવેગ ટીવીના Kala Manchમાં આપ સૌનું ફરીથી સ્વાગત કરું છું. હું છું સત્યન. મિત્રો, છેલ્લા બે એપિસોડથી આપ માણી રહ્યા છો કવિ સંમેલન હું ગુર્જર ભારતવાસી. ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર દ્વારા આ કાર્યક્રમનું સરસ આયોજન થયું. ગયા એપિસોડમાં આપણે આ કાર્યક્રમનો બીજો ભાગ માણ્યો. pravegtv Kalamanchના ઉપક્રમે આજે પ્રસ્તુત છે કાર્યક્રમનું ત્રીજું ચરણ. આ ત્રીજા ચરણમાં આપણે માણીશું કવિ અનિલ ચાવડા અને કવિ હરદ્વાર ગોસ્વામીને. તો ચાલો આજની આપણી આ સફરની શરૂઆત કરીએ.
તો હવે આપણે ફરી એકવાર એક કવિ તરફ જવું છે. એમને હું મનોજ ખંડેરિયાના શેર સાથે સાદર નિમંત્રિત કરું છું કે ભાઈ આ અમને ભલી ભોંઠ, ભાઈ આ અમને ભલી ભોંઠ, સમજણની શાળાના ઠોઠ. ભાઈ આ અમને ભલી ભોંઠ, સમજણની શાળાના ઠોઠ, હળવા ફૂલ હવા થઈ જાવ, ઢાળું કવિતાનો બાજોઠ. તો અમે હવે આ હાઉસફુલ છે એટલે હવે તો કોઈક ઓડિયન્સ આવે તો એને બાજોટ જ પાથરવો પડે એવી સ્થિતિ અત્યારે છે. પણ કવિ શ્રી અનિલ ચાવડા ને સાદર પ્રસ્તુત કરું છું. ગુજરાત સાહિત્ય અકાદમી એટલી સદ્ધર છે કે અમેરિકાથી પણ કવિઓને નિમંત્રિત કરી શકે છે. અનિલ પાછો પ્રોગ્રામ પૂરો થાય એટલે કહે છે કે હવે રૂપિયામાં પુરસ્કાર નહીં, ડોલરમાં પુરસ્કાર આપો, એવું ન કહેતો. પણ એકદમ આપણી ભાષાનો એવો કવિ છે કે એની કવિતા વિશે વાત કરું તો એક જ વાક્યમાં મારે વાત કહેવી પડે કે આપણે દાઢી કર્યા પછી, આફ્ટર શેવ પછી જે લોશન લગાડીએ એનો જે ચચરાટ અને ચરવરાટ થાય એવી એની કવિતાની અનુભૂતિ છે. કવિ શ્રી અનિલ ચાવડા.
આભાર હરદ્વારભાઈ. આ છેલ્લું વાક્ય વખાણ હતું કે શું હતું સમજાયું નહીં, પણ આદરણીય બેરા સાહેબને વંદન કરું છું, ઝા સાહેબને, તુષારભાઈને અને આપ સૌને. મહત્વની વસ્તુ એ છે કે પહેલી લાઇનમાં કવિઓ છે અને છેલ્લી લાઇનમાં કવિઓ છે અને વચ્ચે ઓડિયન્સ છે.
હા, એટલે સેન્ડવિચ જોવાની છે, ખાવાની નથી આજે. મારી માટી મારો દેશ નું અભિયાન ચાલે છે ત્યારે એવી પંક્તિથી વાતની શરૂઆત કરું મધુભાઈ, કે સંપ માટીએ કર્યો તો ઈંટ થઈ, સંપ માટીએ કર્યો તો ઈંટ થઈ, ને ઈંટનું ટોળું મળ્યું તો ભીત થઈ. કે સંપ માટીએ કર્યો તો ઈંટ થઈ, ને ઈંટનું ટોળું મળ્યું તો ભીત થઈ, ને કાન તો કાપી લીધા તા ભીતના. આપણે ત્યાં કહેવત છે કે કાન તો કાપી લીધા તા ભીતના, તો પછી આ વાત ક્યાંથી લીક થઈ? ને હળવે હળવે મંદિરિયામાં હરજી આવે. નરસિંહ મહેતાની સરસ પંક્તિ છે, હમણાં સાહેબે પણ નરસિંહ મહેતાને યાદ કર્યા. હળવે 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 હરજી મારે મંદિર આવો રે, એવી સરસ પંક્તિ છે. એને ધ્યાનમાં રાખીને થોડી પંક્તિઓ કહેવી છે કે હળવે હળવે મંદિરિયામાં હરજી આવે ના આવે, એ નરસિંહ મહેતાના કાળમાં આવે કદાચ. કે હળવે હળવે મંદિરિયામાં હરજી આવે ના આવે, ને તૂટી ગયેલા શ્વાસ સાંધવા દરજી આવે. હવે આ પંક્તિને તમે આ રીતે પણ બોલી શકો કે હળવે હળવે મંદિરિયામાં હરજી આવે ના આવે. પંક્તિ એની એ જ છે, તમારે બોલવામાં ખાલી ભાવ બદલવાના છે. હળવે હળવે મંદિરિયામાં હરજી આવે ના આવે, ને તૂટી ગયેલા શ્વાસ સાંધવા દરજી આવે. પેલો દરજી ના આવે. ને હું પવન ઝૂકવે એ તરફ ઝૂકવાનું ગણિત જલ્દી સમજી ગયો. હું પવન ઝૂકવે એ તરફ ઝૂકવાનું ગણિત જલ્દી સમજી ગયો. ઝાડની જેમ તોફાન સામે કડકતું રહ્યો તેથી બટકી ગયો. ને ગાય કુરાન ચાવી ગઈ, ને સુવર ગીતાને ખાઈ ગયું ભૂલથી. કે ગાય કુરાન ચાવી ગઈ ને સુવર ગીતાને ખાઈ ગયું ભૂલથી. આ બે પશુ પેટની આગને ઠારવા શું ગયા, દેશ સળગી ગયો.
ગાય કુરાન ચાવી ગઈ ને સુવર ગીતાને ખાઈ ગયું ભૂલથી, બે પશુ પેટની આગને ઠારવા શું ગયા, દેશ સળગી ગયો. ને માર્ગને પીછાણું છું ને પગથી પરિચિત છું, માર્ગને પીછાણું છું ને પગથી પરિચિત છું, હું મારી સફરની હર રગ રગથી પરિચિત છું. ને મેં પૂછ્યું ફરી મળશું? એણે કહ્યું કે લગભગ. મેં પૂછ્યું ફરી મળશું? એણે કહ્યું કે લગભગ. હું સારી રીતે એના લગભગથી પરિચિત છું. ને જો નજર એની પડે તો ભલ ભલાનો જીવ જાય, જો નજર એની પડે તો ભલ ભલાનો જીવ જાય, પણ હું ઈચ્છું છું કે મારા એકલાનો જીવ જાય. કે જો નજર એની પડે તો ભલ ભલાનો જીવ જાય, પણ હું ઈચ્છું છું કે મારા એકલાનો જીવ જાય. ને માત્ર એક જ જીવ છે મારી કને, હું શું કરું? આ કલાકારો, સાહિત્યકારો જે કલાની સાથે નોકરી કરે છે એમને અર્પણ છે કે માત્ર એક જ જીવ છે મારી કને, હું શું કરું? જીવ રેડું નોકરીમાં તો કલાનો જીવ જાય. કે માત્ર એક જ જીવ છે મારી કને, હું શું કરું? જીવ રેડું નોકરીમાં તો કલાનો જીવ જાય. ને મૂંગા છે હૃદય સૌના, શું સાધ કરે કોઈ? મૂંગા છે હૃદય સૌના, શું સાધ કરે કોઈ? પણ તોય થતું એમાં અપવાદ કરે કોઈ. ને ના પૂછ પ્રણયનું તું, ના પૂછ પ્રણયનું તું ધોકોય નથી પામ્યો, ના પૂછ પ્રણયનું તું ધોકોય નથી પામ્યો, એવું નસીબે ક્યાં બરબાદ કરે કોઈ. ને મને ખોટું નથી લાગ્યું, મને ખોટી ખોટું નથી લાગ્યું, કહું છું પણ લગાડું છું. મને ખોટું નથી લાગ્યું, કહું છું પણ લગાડું છું. ઘણી વેળા હું પોતાને જ આ રીતે દજાડું છું. મને ખોટું નથી લાગ્યું, કહું છું પણ લગાડું છું. ઘણી વેળા ખુદને જ આ રીતે દજાડું છું. ને બધા કહે છે તમારે તો હવે જલસા જ જલસા છે. હરદ્વારભાઈ કે બધા કહે છે તમારે તો હવે જલસા જ જલસા છે, તમે શું મારી હિંમત તો જુઓ, હું હાય પાડું છું.
એ શેરના સંદર્ભે મને ખબર નથી જલસા છે કે નહીં કે એ બધું, પણ અત્યારે તો જલસા કરાવ્યા કવિ અનિલ ચાવડાએ. ક્યાં વાત હે, ક્યાં વાત! એકવાર ખૂબ તાળીઓ કવિ અનિલ ચાવડા માટે. વાહ. મારી કવિતા પ્રસ્તુત કરું છું. એક જી એક દેશ ઉપરની કવિતા છે, બીજી દિવાળી અને ત્રીજી દિલ ઉપર. અમથા અમથા રાતે ફરતા, મનીષભાઈ ક્યાં છે? હમ હાજી. અમ અમથા અમથા રાતે ફરતા એક દીવો પ્રગટાવી દે ને. અમથા અમથા રાતે ફરતા એક દીવો પ્રગટાવી દેને, અંધારાને કોસ્યા કરતા એક દીવો પ્રગટાવી દેને. અંધારાને કોસ્યા કરતા એક દીવો પ્રગટાવી દેને. અમથા અમથા રાતે ફરતા એક દીવો પ્રગટાવી દેને. ને દરિયાના આ દસ્તાવેજો તારા નામે તૈયાર જ છે. દરિયાના આ દસ્તાવેજો તારા નામે તૈયાર જ છે. મધદરિયામાં તરતા તરતા એક દીવો પ્રગટાવી દે ને. દરિયાના આ દસ્તાવેજો તારા નામે તૈયાર જ છે. મધદરિયામાં તરતા તરતા એક દીવો પ્રગટાવી દે ને. ને નવી પેઢીને નામે થોડું અજવાળું તો પાથરતો જા. નવી પેઢીને નામે થોડું અજવાળું તો પાથરતો જા. છેલ્લા શ્વાસે મરતા મરતા એક દીવો પ્રગટાવી દે ને. મધદે નવી પેઢીને નામે થોડું અજવાળું તો પાથરતો જા. છેલ્લા શ્વાસે મરતા મરતા એક દીવો પ્રગટાવી દે ને. ને મંદિરમાં તો જળાહળાના ઝુમ્મર ઉપર સૂરજ ચમકે. મંદિરમાં તો જળાહળાના ઝુમ્મર ઉપર સૂરજ ચમકે. એક ઝૂંપડા બાજુ વળતા એક દીવો પ્રગટાવી દે ને. મંદિરમાં તો જળાહળાના ઝુમ્મર ઉપર સૂરજ ચમકે. એક ઝૂંપડા બાજુ વળતા એક દીવો પ્રગટાવી દે ને. ને શ્વાસોમાં સૂતો શ્વાસોમાં સૂતેલી સાંજો ફરી જોઈને મળવા દોડે.
શ્વાસોમાં સૂતેલી સાંજો ફરી જોઈને મળવા દોડે, એક અજાણ્યું જણ સાંભળતા એક દીવો પ્રગટાવી દેને. અમથા અમથા રાતે ફરતા એક દીવો પ્રગટાવી દેને, અંધારાને કોસ્યા કરતા એક દીવો પ્રગટાવી દેને. Thank you. Diwali ઉપરની કવિતા. દિવાળીમાં સામાન્ય રીતે એવો નિયમ છે કે ગમે ત્યાં વસતો હોય વ્યક્તિ, અમેરિકામાં વસતો હોય તોય પોતાના વતનમાં આવે, તો એ વાત છે આ ગીતમાં. તેજસભાઈ, ગીત છે કે ચાલ વતનમાં પાછા જઈએ. મંત્રીશ્રી, ગીત છે ચાલ વતનમાં પાછા જઈએ, મૂળ પ્રમાણે મબલક મોહરી, ફૂલ ગુલાબી તાજા થઈએ, ચાલ વતનમાં પાછા જઈએ. મૂળ પ્રમાણે મબલક મોહરી, ફૂલ ગુલાબી તાજા થઈએ, ચાલ વતનમાં પાછા જઈએ. ને ચાલ બધીએ ગેમ મૂકીને પકડમદાની રમત રમીએ. ચાલ બધીએ ગેમ મૂકીને પકડમદાની રમત રમીએ, સંબંધોના સેટ બોક્સમાં એકબીજાને એમ જ ગમીએ, પ્રવાસનું પેકેજ ફગાવી જંગલ જંગલ જાડી ફરીએ. પ્રવાસનું પેકેજ ફગાવી જંગલ જંગલ જાડી ફરીએ, પાણી ભરવા જાતા પહેલા બધી છોકરી આંખે ભરીએ. પાણી ભરવા જાતા પહેલા બધી છોકરી આંખે ભરીએ, ને સપનાઓને આંખ વટો દઈ, સપનાઓને આંખ વટો દઈ નકરી નીંદર સાથે લઈએ. સપનાઓને આંખ વટો દઈ નકરી નીંદર સાથે લઈએ, ચાલ વતનમાં પાછા જઈએ, મૂળ પ્રમાણે મબલક મોહરી, ફૂલ ગુલાબી તાજા થઈએ. ને સોમા કાકાની ટોપી પર ટોપી બાજ લખી નાખીએ. સોમા કાકાની ટોપી પર ટોપી બાજ લખી નાખીએ, છાતીના ડુંગરને આજે ફરી ફરીને ફરી ઝાંખીએ. પાઠ જીવનના અહીંથી શીખ્યા, કેમ વતનના દ્વાર વાંખીએ. પાઠ જીવનના અહીંથી શીખ્યા, કેમ વતનના દ્વાર વાંખીએ. રોમ રોમમાં માટી વ્યાપી વનવગડાની મહેક ચાખીએ. ખૂબ લીધું એની પાસેથી, આજે થોડું એને દઈએ, ચાલ વતનમાં પાછા જઈએ.
પાઠ જીવનના અહીંથી શીખ્યા કેમ વતનના દ્વાર વાંકીએ, રોમ રોમમાં માટી વ્યાપી વનવગડાની મહેક ચાખીએ, ખૂબ લીધું એની પાસેથી આજે થોડું એને દઈએ, ચાલ વતનમાં પાછા જઈએ, મૂળ પ્રમાણે મબલક મોરી ફૂલ ગુલાબી તાજા થઈએ. Thank you. અને છેલ્લી રચના કે ઢોલ નગારા ત્રાસા વચ્ચે, ઢોલ નગારા ત્રાસા વચ્ચે, તહેવારો છે ખાસા વચ્ચે. ઢોલ નગારા ત્રાસા વચ્ચે, તહેવારો છે ખાસા વચ્ચે, ને કોઈનું મંગળ કરવામાં, કોઈનું મંગળ કરવામાં ક્યાં આવે છે નાસા વચ્ચે. કોઈનું મંગળ કરવામાં ક્યાં આવે છે નાસા વચ્ચે, ને કદી કોઈનો પક્ષ ન લેતો, કદી કોઈનો પક્ષ ન લેતો, કદી કોઈનો પક્ષ ન લેતો, વાત અલગ જો માસા વચ્ચે. કદી કોઈનો પક્ષ ન લેતો, વાત અલગ જો માસા વચ્ચે, ને હવે કોઈને મળવાનું ક્યાં સંબંધોના સાસા વચ્ચે. હવે કોઈને મળવાનું ક્યાં સંબંધોના સાસા વચ્ચે, ને બુક સ્ટોલમાં બેસાડ્યો છે, બુક સ્ટોલમાં બેસાડ્યો છે, દરિયો મૂક્યો પ્યાસા વચ્ચે. બુક સ્ટોલમાં બેસાડ્યો છે, બુક સ્ટોલમાં બેસાડ્યો છે, દરિયો મૂક્યો પ્યાસા વચ્ચે, ને રોજ ભજન કીર્તન કરશે તો, રોજ ભજન કીર્તન કરશે તો એક દિવસ બીપાસા વચ્ચે. રોજ ભજન કીર્તન કરશે તો એક દિવસ બીપાસા વચ્ચે, ને સૂરજનો જો હાથ લથડ્યો, સૂરજનો જો હાથ લથડ્યો, કિરણો આવ્યા ત્રાસા વચ્ચે. સૂરજનો જો હાથ લથડ્યો, કિરણો આવ્યા ત્રાસા વચ્ચે, ઢોલ નગારા ત્રાસા વચ્ચે, તહેવારો છે ખાસા વચ્ચે. Thank you very much.
મિત્રો, દીપાવલીના પાવન પર્વ દરમિયાન ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર દ્વારા રાષ્ટ્રભાવનાને ઝંકૃત કરતી કવિતાઓનો એક અનોખો કાર્યક્રમ અમદાવાદમાં આત્મા હોલ ખાતે યોજાઈ ગયો, હું ગુર્જર ભારતવાસી. આ કાર્યક્રમમાં ગુજરાતના જાણીતા કવિઓએ પોતાની રચનાઓ પ્રસ્તુત કરી. praveg tv કલામંચના ઉપક્રમે આપ પણ આ કાર્યક્રમ માણી રહ્યા છો. આજે આપણે કાર્યક્રમનો ત્રીજો ભાગ માણ્યો. આવતા એપિસોડમાં આપણી આ સફરને આગળ ધપાવીશું. હવે પછીના એપિસોડમાં કવિ તુષાર શુક્લ અને કવિ ભાગ્યેશ જહાને માણીશું. અને વાત જ્યારે વતનની માટીની હોય, આપણા દેશ માટેના સમર્પણની હોય, ત્યારે મહાન કવિ નર્મદને યાદ કર્યા વિના કેમ રહેવાય? રોમે રોમમાં જુસ્સો જગાવતી તેમની એક રચના, જેની એક પંક્તિ તો જાણે કે કહેવત રૂપે પ્રસ્થાપિત થઈ ચૂકી છે, એ રચનાની કેટલીક પંક્તિઓ પ્રસ્તુત છે. સહુ ચલો જીતવા જંગ, બ્યુગલો વાગે, યા હોમ કરીને પડો ફતેહ છે આગે. કેટલાક કર્મો વિશે ઢીલ નવ ચાલે, શંકા ભય તો બહુ રોજ હામને ખાળે. હજી સમય નથી આવ્યો કહી દીન ગાળે, જન બહાનું કરે નવ સરે અર્થ કો કાળે. ઝંપલાવાથી સિદ્ધિ જોઈ બળ લાગે, યા હોમ કરીને પડો ફતેહ છે આગે. જોતા રહેશો praveg tv Kalamanch.